એક ભાઈ મત દેવા ગયા ને તો ન્યાજી વડીલ હતા મોટી ઉંમરના ન્યાજીને પૂછ્યું વાળા ગામના છોકરા હોય ને એજન્ટમાં મૂકે ન્યા ઓલા મૂકેલા હોય એટલે એણે કીધું કે તારે કાકી મત દઈ ગયા હા થોડીક વાર પહેલા જ દઈ ગયા એક આ ત્રીજી ચૂંટણી થઈ ભેગી જ ના થાતી હું આવું તો મત દે નીકળી ગયું હોય આ ત્રીજી ચૂંટણી પંદર વર્ષ થયા કે કેમ તા કે સત્તર વર્ષ તો ગુજરી ગયા કઈ કાકી બનીને દઈ જાય છે આ પંદર વર્ષ તારી કાકી રે ક્યાં એ ગોતું એવું નહીં કરવાનું કોક ના ઓઢણા નહીં ઓઢવાના બાપ પોતાનો મત પોતે આપો હે સોટી ગયા હા કેવું છે કે બટન જો તમ થાય એક ધારાસભ્ય સુટાઈને ગાંધીનગર ગયા જ્ઞાકો કે પૂછ્યું એ કે ઇંગ્લિશ ફાવે એ કે હાર હોય તો દેશ ફાવે હવે ભાષાનું પૂછે ઓલો પીવાનું સમજો તમે શું કરી લ્યો આવા હિતેર જાય તો શું દેશના કલ્યાણ થાય એ ગયો એક ડોક્ટરના ઓપરેશન થિયેટરમાં એક દર્દી ભાગ્યું ઓપરેશન થિયેટરમાં ઓલું લીલું લુગલા હતો જાણે રામાપીની હોવાઈડ જતી હોય એમ એ આગળ આગળ દર્દીને વાહે ડોક્ટરની ટીમ પકડો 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 ને તે એક જણો લોટ કહો ને એને પકડી લીધો કેમ ભાગ્યો કે ભાઈ મારો ઓપરેશન નથી કર્યો ક્યાંનું હતું હેપ કે એપેન્ડિક નું તો હા સરળ હોય તાકી એ તો ઓપરેશન થિયેટરમાં કહેતા હતા કે આ ઓપરેશન સરળ હોય તો પછી તાકે નર્સ તાકી હતી ડોક્ટર પીવાનું ન હોય આ ઓપરેશન સરળ હોય હવે જેને નસું સલાહ દેતી હોય એ ડૉક્ટર કામ એક નર્સ બેનના લગ્ન છે ને તે પંદર દી માં સુટાછેડા થઈ ગયા બોલો તેના એના પતિને કોઈ પૂછ્યો કે તમે સુટાશેડા કેમ કરી નાખ્યા એ કે જ્યાં હું સિસ્ટર ન કહું જ્યાં હું હામું ન જોવે મારે હાલું કેમ કેમ હારે બોલો કારણ કે ટેવ પડી ગયું ને હોસ્પિટલ હેલો સિસ્ટર પોતાનું નામ ભૂલી ગયા થાય કે હું સિસ્ટર કહું ત્યારે તો પછી કે હા પછી સિસ્ટર તો પછી મને એમ છો વેલાય રાને બને ગોતી દેવા જોવે આપણે શું થઈ જવું જોવે કારણ કે હકીકત હમજી જાય એ જ ભાઈ સાહેબ બેઠા એટલે યાદ આવ્યું એક ચાર સવારીમાં મોટર સાયકલ નીકળ્યો નવી ભરતીના પીએસ આવ્યો આમ તો પાંચ વર્ષ પછી જ ખબર પડે કેમ નોકરી કરવાની હોય નવી ભરતીના પી એસ એન સીટી મારી કે આખ ઉભી રાખ ઓલે અહીંયા સોટાટ દીધો કેમ સાર બેહાડ્યા ઓલો પાંચ વાળું કે પાંચ મો કાર્ય ઉતરી ગયો સાહેબ એ રાજીનામું દીધી તું કે ભામ ભેગી નોકરી કરવી કેમ ખરેખર કાયદાનું પાલન કરતા શીખવ્યો ખરેખર હજી હજી ભારતમાં ખબર જ નથી પડ્યો ક્યાં વાહનમાં કઈ જાન બેહાય ઓલી સગવડો રિક્ષામાં સાળી સાડી એ ભાઈ ઓગણીનું એન્જિન પણ ભાધ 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 ઢાકા આમે ન પડે આમેય ન પડે વધી વધીને ઘોડા ખોડે ઝાડ થાય બોલો અને એ ગમે ત્યારે ઊંધું પડે ડ્રાઈવરને ને કઈ ન થાય કારણ કે ગમે ની માથે જ ગયો હોય ભારત ભારત છે યાર હા આ એકવીસમી સદી છે ભાઈ હું છેલ્લી વાત કહીને આપણે આગળ વિરામ કોઈ પણ ઘડીક દાંત કઢાવી દો એટલે હસતા હસતા હોઈએ ને તો સપના હારા આવે હા દાંત આયે રે એને દાંત કાઢવા શું કરો તમે અમારે આયર્ય રોજ હોય એને કઈ રોજ દાંત ન આવતા કારણ કે એને તો રોજે રોજ આ રામકથામાં જે સંગીતમાં માં હોય એને તો દર અઠવાડિયે સીતા વિદાય હોય એને કઈ સીતા વિદાયમાં માં રોવાનું ના હોય કથાય કથાય સીતા વિદાય નો પ્રસંગ આવતો જ હોય તો એમાં સત્તા સંગીત વાળા રોવે ને તો તમારે એમ ન માનવું કે સીતા વિદાય નું રોવે આગલી કથાનું પેમેન્ટ બાકી હોય છે ખરેખર ભારત ભારતમાં મજા જ છે સમય સારો છે તમે જે ધંધો કરો ને હાલે બોલો તમે હવારમાં ટીવી ચાલુ કરો ને તો તણશાર બાપુ વળ ખાતા હોય એક ઓલો નિર્વળ બાપુ આમ આમ જ કરતા હોય આપણા સાધુડાને ભજવાના વીઆઈપી બહુ નહીં જવાના બોલો આમ આમ જ કરતો હોય બોલો કૃપા શરૂ હો જાય જાણે બાપુજીની ખિસ્સામાં નીકળતી હોય હવે એને એ એ એને પાછા એના એના નિર્મળ દરબારમાં જો મારે એને કંઈ વાંધો નથી ને અરે હા ભગવાન એને હો વર ના કરે હમણાં તો છટકી ગયા છે કેટલું ખોટું કેટલી ઘડી હાલે હા પણ ભેગું કરી લીધું હાલો ગયા જ હાલ બગી એને ગોટો વાળા ટુકડુ સમય હારો છે તમે જે ધંધો કર્યા સાહેબ હાથ-હાથ હજાર થી માંડીને હજાર સુધી એને એની ટિકિટ હતી એને દરબારમાં જાવ પછી પાછા બધા બિચારા અને દુનિયા દુખી તો છે જ તે ઉંડાળામાં નાખવા વાળો જોવે હે બાબા બાબા કૃપા કીજે બાબા બાબા કૃપા કરીએ કે તો આપણા ટિકિટ શો થોડા કરે ડો એને ઘીરે નો બે કોઈ કોઈ તમે મેં તમને ફરી કહું કે ખોટા ચમત્કારમાં જવાનું થતું જ નથી શ્રદ્ધાથી ભજો હા સાધુમાં તાકાત સો ટકા છે ડૉક્ટર ઓપરેશન કરીને જેટલું સારું કરીએ કે ને એટલો સાધુ ભજનાનંદી પુરુષ હોય તો એના હાથની ઉર્જાથી એટલું સારું કરીએ કે એ વાત સો ટકા બિલકુલ અંધશ્રદ્ધાની વાત નથી કરતી પણ એનામાં ભજન હોય તો બેટરીમાં પાવર હોય તો હેરડા પડે ભાઈ તમારી મરસિડી દોઢ કરોડની હોય બે કરોડની હોય ત્રણ કરોડની ગાડી હોય પણ એમાં પંદર પંદર હજારની ન હોય નથી આ ન લાગે અને હવાની તો કોઈ કિંમત જ નથી પણ એકે ટાઈમમાં હવા હોય તો હાલે નહીં હા હવા છે ને હવા હવા છે હા હવામાં તો રહેવું જે છે એમાં હવા તો રહેવા નહીં હાવ કાંઈ અમે ચાવ ભક્તી કજવી એ ને રાક છે એ ગંગા સતી બીજી વાત કરી છે રાક એટલે માય કાંગલું નહીં પણ કોઈ આપણી નિંદા કરે તો એના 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 શેડા નહીં દબાવવાના હા તું કે એવા હાલ ને હા ઘણા અમને ન કહેતા મારા દીકરા વાત કરે પણ કઈ પૈસા ઓછા થોડા લે તે કે દીધા થાય એ કે ને મફતમાં પ્રોગ્રામે સાંભળી લેશો નાસ્તામાં ભજીયા ખાતો જાવશો અને પાછો અમને બના દે જેને નથી દેવું એને ચિંતા કે બોલો નથી એને ઘેરે સતનારાયણ કથા કરવી એ કઠિયાર ની નિંદા ઉકલે કથા કથા એ કઠિયારો બેઠે તારે હાટુ થાળ ગવાઈ જાય અમારે એ આવે ડોહો પાંચ આજ્યા લેવા પડે એ પૂરું કરો પૂરું કરો હવે પ્રસાદ વેચી દો તું તો પ્રસાદ હાટુ જ આવ્યો છો ઉપેરથી જ થાવ મજા આવે પૂરી વાત કો ભી આ ફૂલને ભરી છે રૂડી ભાઈ આમાં આ ગાડીઓના નંબર દઈ ગયા છે મને કે એટલી ગાડીઓ આડીઓ છે એ આડીઓ હોય એને જ ગાડીઓ કહેવાય એ ગાડીઓ ના અહીંયા રહેવા દેજો જેથી કરીને બીજું ગાડીઓ બહાર ન નીકળે તો આપણું ઓડિયો હસવાય રહે અને હજી બે પાંચ જણા મિત્રોને કોઈક રોડ આડીઓ હજી પાંચ ગાડીઓ મૂકી આવો બરાબર ભાઈ આમાં અત્યારે શું છે બસ નીકળી છે એ બસને કાઢવાની છે એટલે ત્રણ ગાડીઓ જી જે બાર ડી જી પાસઠ એક્યાસી સિક્સ ફાઇવ એટ વન બીજી ડી એ થાઈ નાઇન ડબલ વન બીજી ડી એમ થાઈ ડબલ સેવન સિક્સ પાછી ગાડી છે બી આર સિક્સ ફોર એટ ટુ બીજી છે સીડી ફોર ફાઈવ નાઇન વન પછી છે સિક્સ થ્રી સિક્સ ફોર ઝીરો સરદાર મંદિરની બસ કાઢવાની સરદાર મંદિરની બસ કાઢવાની તો તો લેવા જ ન દેવી એ બધાની પાછા બોલાવો પણ આ આ ગાડીઓ એટલી અટકે છે ઓલી બસને કાઢવી છે સરદાર બધા મિત્રો જતા હશે કારણ કે એ લોકો હું ટાઈમ ટુ ટાઈમ બાર વાગે એટલે પછી એને નીકળી જવાનું હોય એટલે પછી અહીંયા ફાળો આવ્યો છે તમે ધીણ ધીણું સારું રાખજો ફાળો ફટાફટ બોલી દાંત આવી ગયો છે ચૌધરી દિલીપભાઈ તરફથી અગિયારસો રૂપિયા ચૌધરી વસરામભાઈ તરફથી અગિયારસો રૂપિયા અને વિનોદભાઈ ચૌધરી તરફથી પણ પાંચસો ને એક રૂપિયા આવે છે જોધાર તાળવીના ગળારથી વધાવો રમેશભાઈ ગોજિયા તરફ અમારા પીએસઆઈ શ્રી તેમના તરફથી બે હજાર પાંચસો એક રૂપિયા આવે છે જોધાર તાળવીના ગળાર્થી આપણે આમ આમનો પછી કરાય આવું ખોડાભાઈ તરફથી પાંચ હજાર એક રૂપિયા આવે છે અને રતનભાઈ દાનાભાઈ તરફથી અમારા પ્રમુખ રાજપૂત સમાજ ગાંધીધામ તેમના તરફથી પાંચ હજાર એક રૂપિયા આવે છે જોરદાર તાળવી ના ગલાર થી ખૂબ ખુબ ધન્યવાદ તેમજ આ તો આવી ગયું છે સંજય ભાઈ પીઠા ભાઈ લાડુ મોર મૌવા અમારું મૌવા ભાવનગર તેમના તરફથી એક હજાર એકસો અગિયાર રૂપિયા આવે છે ખૂબ ખૂબ ધન્યવાદ જીવનભાઈ બાબુભાઈ આહિર તેમના તરફથી એક લાખ તો ઉત્સાહ મળ્યા હતા પણ એક લાખ નથી હાલ મુંબઈ અમારે જીવનભાઈ બાબુભાઈ આહિર તેમના તરફથી અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા આવે છે જોરદાર તાળી ના ગલા વાહ દાયાભાઈ રામ તેમના તરફથી એક હજાર એકસો ને અગિયાર રૂપિયા આવે છે નાગદાનભાઈ ભીમાભાઈ આહિર તેમના તરફથી એક હજાર એકસો ને અગિયાર રૂપિયા આવે છે તેમજ રાજુભાઈ ગજુભા મંગળુભા વાઘેલા સરપંચ તેમના તરફથી પચીસ હજાર એક રૂપિયા આવે છે જોગાર ટાળી નાગલાથી બધા ખૂબ ખૂબ ધન્યવાદ વાહ વા બોલાઈ ગયું પૂછું Oh <laughs>

તો હટાવવા વિનંતી હવે મહેરબાની કરીને આ નહીં પંદર મિનિટ પછી એક પણ ગાડી નહીં નડે બધી રોડે એસી કારણ કે મેં કીધું હતું બાર વાગે આપણો પ્રોગ્રામ પૂરો થાય ટેમ ટુ ટેમ એને બદલે મેં ટેમ ટુને બદલે પાછું આગળ હકાર્યું બને એમ થાય કે એટલે બધા બેઠા એટલું બધા કિલોમીટર કાપી આવે હું ખાલી અઢી કલાકમાં હું કહી દઉં પણ મેં હાડા નવે તો હેન્ડલ મારી દીધું હતું ત્રણ કલાક થઈ એટલે હવે હવે ઘડીક પૂરતી કોઈ જાહેરાત ન આપતા અને એમાં ખાસ ભાઈ જયારે વાત હાલતી હોય ને ત્યારે ભરોસો હોવો જોઈએ ત્યારે કોઈની જાહેરાત કોઈ પણ કલાકાર એક વાત એક દોર હાલતો હોય ત્યારે વચ્ચે કંઈક ગાડીઓની કંઈ ઇમરજન્સી નથી અને સારી વાત થતી હોય ને કોઈ બીમારને તાત્કાલ લઈ જવાનો એની વાત સારી સાંભળી જાય ને તો દવાખાને ન લઈ જાવો પડે ફરતી ને આ છે ઊભો થાય આ મારા ભરોસો હોય તો હવે હટ લઈ જાઓ હવે હટ લઈ જાઓ તો એ પોગે ત્યાં તો નહીં ખોટી ઉતાર નહીં કરવાની ભરોસો રાખવાનો ભગવાન હા ડૉક્ટરો ભગવાન જ છે આપણે ના નથી પાડતા પણ કાંઈ હા